ભાવનગર શહેરમાં શિવાજી સર્કલ, દેવરાજ નગરમાં આવેલી નંદકુંવરબા મહિલા કોલેજ ખાતે જીપીએસસી અને યુપીએસસી સ્પર્ધાત્મક પરીક્ષાને લઈને એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. નંદકુંવરબા મહિલા કોલેજ ખાતે યોજાયેલા સેમિનારમાં સોફ્ટ સ્કિલ ઉપર માર્ગદર્શન પૂરું પડાયું હતું. આ માર્ગદર્શન ગઢવી કેરિયર એકેડેમીના પ્રફુલભાઈ ગઢવી સહિત અન્ય આવેલા તજજ્ઞો દ્વારા પૂરું પડાયું હતું. આ સાથે કેમ્પસ ઇન્ટરવ્યૂમાં પણ પસંદગી થયેલા વિદ્યાર્થીઓને નિમણૂક પત્ર એનાયત કરાયો હતો.
માટે થઈને રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર દ્વારા આ બધી સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે વિવિધ જે સુવિધાઓને લાભ આપ્યા છે, એની વાત પણ આપણે ગઢવી સાહેબ કરશે. કેટલી બધી પરીક્ષા છે, એમાં ત્રીસ ટકા રિઝર્વેશન છે, ચાલીસ ટકા રિઝર્વેશન છે. અને ઓવરઓલ સિનારીઓ તમે જુઓ તો લાંબી વાત નથી કરવી, પણ છેલ્લે બે હજાર પચીસના એપ્રિલની અંદર પરીક્ષાની તૈયારી કરતી જે દીકરીઓ છે, તેમને ગવર્મેન્ટ જોબમાં કંઈ ઇન્ટરેસ્ટ છે કે ભવિષ્યમાં મારે ગવર્મેન્ટ જોબ પ્રાપ્ત કરવી છે, એવી ઇન્ટરેસ્ટેડ વિદ્યાર્થીનીઓ માટે આપણું જે એનએસએસનું યુનિટ ચાલે છે.
આ બે જ્યારે ભેગા થશે ત્યારે એ ગોલ બનશે અને પ્લસ ઇમ્પ્લિમેન્ટેશન થશે ત્યારે એ તમારો ગોલ એચીવ થશે. આપણે પ્લાનિંગ કરતા હોય કે મારે.